રિજીયોનલ સાયન્સ સેન્ટર રાજકોટમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના નેજા હેઠળ કાર્યરત Gujarat Council on Science and Technology ગુજકોસ્ટ દ્વારા વિકસાવવામાં આવેલ છે, જે સામાન્ય જનતા અને વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક વિચારસરણી, જાગૃતતા અને સંશોધનાત્મક અભિગમ પેદા કરવા માટે સતત કાર્યશીલ છે. રિજીયોનલ સાયન્સ સેન્ટર રાજકોટ દ્વારા લોકોની વિચારસરણીમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય તે ઉદ્દેશ્ય સાથે વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી. સર સીવી રામને તેમની કરેલી શોધ રામન ઇફેક્ટ ને 28 ફેબ્રુઆરી 1928ના રોજ ઘોષિત કરી હતી. આથી દર વર્ષે આ દિવસને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે રિજીયોનલ સાયન્સ સેન્ટર રાજકોટ દ્વારા સાયન્સ ફેર તેમજ રોબોટ ડેમોન્સ્ટ્રેશન, મેજિક શો, વિજ્ઞાન આધારિત નાટ્ય અને ગ્રહોનું નિદર્શનનું આયોજન કરવામાં આવેલ હતું. આ દિવસને ખાસ બનાવવા અને વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ પેદા થાય અને તેઓ વિજ્ઞાનને દૈનિક જીવન સાથે જોડી શકે તે હેતુથી ગુજકોસ્ટ દ્વારા ધોરણ 6થી 8માં ભણતા વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન અને ગણિત આધારિત મોડેલ તેમજ શિક્ષકો માટે ટીચિંગ મેથડ અને ટીચિંગ એડ્સ એમ બે કેટેગરીમાં ધોરણ 6થી 12ને ભણાવતા શિક્ષકો માટે પણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.